આપણે નાના હતા ત્યારે મમ્મી પપ્પા આપણને એમ કહેતા કે બેટા, અમે તો નદી પાર કરી અને નિશાળે ભણવા જતા હતા. ત્યારે સુવિધાઓનો અભાવ હતો, એના કારણે મુશ્કેલીઓ એમને વેઠવી પડતી હતી. પણ અત્યારે અઢળક સુવિધા છે. સરકાર લાખો અને કરોડો રૂપિયા શિક્ષણ પાછળ અને રસ્તા બનાવવા પાછળ ખર્ચે છે અને છતાં પણ બાળકોએ નદી પાર કરીને શાળાએ જવું પડે તો? નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. આ દ્રશ્ય છે Kutchના નુધાતણથી ખરુઆ રોડમાં, જ્યાં કંકાવટી નદી પસાર થાય છે. એક બાજુ રબારી વાસના લોકો રહે છે, એટલે માલધારીઓ એક બાજુ રહે છે, બીજી બાજુ શાળા છે અને જ્યારે પણ ચોમાસામાં પાણી વધી જાય ત્યારે આ બાળકોએ આ જ પરિસ્થિતિમાં સ્કૂલે જવું પડે છે. નદીની વચ્ચેથી બાળકોએ પસાર થઈને જવું પડે છે. પાણી કેટલું ઊંડું છે, ત્યાં કોઈ જાનવર છે કે કેમ, પોતાનો જીવ મુશ્કેલીમાં નાખી અને આ બાળકો રોજ ત્યાંથી પસાર થાય છે. આ વીડિયો અમને ત્યાંના સ્થાનિક વ્યક્તિએ મોકલ્યો છે, કારણ કે ત્યાંના નેતાઓ તો કોઈ બીજા કામમાં બિઝી લાગે છે, એ લોકો આ રજૂઆત નથી સાંભળી રહ્યા એવું ત્યાંના સ્થાનિકનું કહેવું છે. ત્યાંના સ્થાનિકે અમને ફોન કરી અને આ વીડિયો મોકલ્યો અને કહ્યું કે અમે અનેક જગ્યાએ રજૂઆતો કરી છે, એ પત્ર પણ મોકલ્યા જેમાં એમએલએ અબડાસાના જે છે, Kutchના સાંસદ છે, બધાને પત્ર લખવામાં આવ્યો છે કે અહીંયા માત્ર એક પુલ બનાવી દો કાં તો સારો રસ્તો બનાવી દો તો આ સમસ્યાથી આપણે નિરાકરણ મળે આપણને. ત્યાં 40 જેટલા પરિવાર રહે છે જે રોજ આ હાલાકીનો સામનો કરે છે. બાળકો ચાલીને ભણવા જાય છે, આ જ પરિસ્થિતિમાં જાય છે. ત્યાં કોઈ બીમાર હોય કે પછી મહિલા પ્રેગ્નન્ટ હોય, આ જ પરિસ્થિતિમાં એમને નદી પાર કરાવીને લઈ જવામાં આવે છે. અને છતાં આપણે એમ કહીએ છીએ કે ગામડા ગામડા સુધી વિકાસ પહોંચ્યો છે, તો વિકાસની કઈ પરિભાષા છે આ? ત્યાંથી જે વીડિયો સામે આવ્યા છે એ પહેલાં જુઓ, ત્યાંના બાળકો કઈ પરિસ્થિતિમાં જાય છે એ જુઓ.
આ આપણે નુધાતણ રબારીવાસના છોકરાઓ છે, જેઓ કનકપુર પ્રાથમિક શાળા, માધ્યમિક શાળામાં ભણવા જઈ રહ્યા છે. અને આ કનકપુર આપણે સોરી નુધાતણ કંકાવટી નદી આવી રહી છે અને તમે જોઈ શકો છો આ છોકરાઓ ભણવા જઈ રહ્યા છે. ને આ બાજુ આપણે રબારીવાસ છે, જ્યાં માલધારી માણસો રહે છે. આમ જો છોકરાઓ ભણવા માટે કેટલા પાણીમાં જઈ રહ્યા છે અને કોઈ પણ આપણે અરજીઓ બધે ઠેકાણે આપેલી જ છે ને કોઈ એની કાર્યવાહી કરવામાં આવી નથી. તમે જોઈ શકો છો, સામે જોઈ શકો છો. આમાં કોઈ ઇમરજન્સી એવું કારણ બને તો પછી અમે માલધારી માણસો કોને કોને કહીએ? અમારે અહીંયાથી કોને કેવી રીતે અને કઈ સુવિધાથી બહાર લઈ જવું પડે?
તમે જોઈ શકો છો કેટલી મોટી નદી છે, કંકાવટીથી આવે છે. કેટલું કષ્ટ ઉપાડવું પડે છે છોકરાઓને ભણવા જવા માટે, અને કોઈ ઇમરજન્સી આવે તો અમને કેટલી તકલીફ થાય છે એ જણાવવા હાટુ જ વીડિયો બનાવવામાં આવ્યો છે. હું નુધાતડ રબારીવાસનો એક રહેવાસી છું અને આ નુધાતડ ગામની નદી વહી રહી છે. તમે જોઈ શકો છો, કંકાવટીથી આવે છે અને અહીંયા ભણવા જતા છોકરાઓને એમના વાલીઓ મૂકવા જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો કેટલા છોકરા, તમે જોઈ શકો છો કેટલા છોકરાઓ છે ભણવા જાય, એની મમ્મી સાથે એમને નદી પાર કરાવવા જઈ રહી છે. અને એવામાં કોઈ ઇમરજન્સી કારણ બને તો અમારા માલધારી માણસો કેવી રીતે એમને સારવાર માટે પહોંચાડી શકે? તમે જોઈ શકો છો કેટલી મોટી નદી આવી છે ને આપણે નદીના બીજા કાંઠે આપણા રબારી વાસ રહે છે. આ તમે જોઈ શકો છો, છોકરાઓ ભણવા જઈ રહ્યા છે.
આપણે બહુ સરળતાથી કહી દઈએ છીએ કે યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચી છે, છેવાડાના ગામ સુધી પહોંચી છે, પણ આવા અનેક વીડિયો રોજ સામે આવે છે જે આપણા મોઢા પર તમાચો છે, જે એવું કહે છે કે વિકાસ બધે પહોંચ્યો છે. કારણ કે આ માત્ર Kutchની સમસ્યા નથી, અનેક ગામડા એવા છે જ્યાં સામાન્ય રસ્તા નથી પહોંચ્યા. અનેક વિડીયોઝ આપણે એવા જોયા છે કે જેમાં મહિલા ગર્ભવતી હોય તો એને જોડી કરીને લઈ જવામાં આવે. અનેક વીડિયો એવા જોયા છે કે 108 ગામ સુધી પહોંચી ન શકે કારણ કે ત્યાં રસ્તા નથી. આવી બધી જ પરિસ્થિતિઓ જોયા છતાં પણ તંત્ર આંખ આડા કાન કરે છે, તો પછી કંઈ કહેવાનું આવતું જ નથી. નમસ્કાર.